Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકામાં આવેલું ને પાવીજેતપુર ગામની નજીકનું વસવા કોતર પરનું આ નાળું નેશનલ હાઈવે 56 પર આવેલું છે અને આ નાળામાં રિપેરિંગ કામ કરવાનું હતું. એને લીધે આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે રિપેરિંગ કામ કરવામાં આવ્યું તે વખતે કોન્ક્રીટિંગ કરેલું છે નાળામાં અને એને જે ધોવાણ થતું હતું એને અટકાવવા માટેનો પ્રયાસ છે અને સાથે સાથે એનું રિપેરિંગ કામ અત્યારે અઠવાડિયા પહેલાં જ આ કામ કરવામાં આવ્યું હતું. અહીં બેરિકેડ મૂકવામાં આવ્યું છે, રસ્તો બંધ કરવામાં આવેલો છે. પરંતુ અત્યારે જે તાજેતરમાં ખૂબ વરસાદ પડ્યો 2 દિવસ, તે દરમિયાનમાં આ નાળાની અંદર જે કોન્ક્રીટિંગ કરેલું હતું એ તમામ મોટા ભાગનું ધોવાઈ પણ ગયું છે, અડધા પડતા જેવું ધોવાઈ ગયું છે. અને આ જે એને રિપેરિંગનું કામ હતું એ મહેનત કરવામાં આવી છે ખૂબ જ NH 56 authority દ્વારા, પરંતુ અધિકારીઓ ખૂબ મહેનત પણ કરી છે. આ જે દ્રશ્ય દેખાય છે એ જે તે વખતના રિપેરિંગ વખતના છે. એની અંદર જે કોન્ક્રીટિંગ કરેલું પછી પાણી અંદરથી જે નીકળ્યું ખાસું બધું ધોવાઈ ગયું છે. આ તમે જોઈ શકો છો કે કોન્ક્રીટિંગ કરેલું તે વખતના દ્રશ્ય અને આ કોન્ક્રીટિંગ કર્યું તે વખતે સારું કામ થયેલું હતું, પરંતુ જે રીતનો ફોર્સ અંદરથી પાણીનો આજે જઈ રહ્યો છે. વસવા કોતરમાં જે પાણી આવે છે સામે પહેલાં એક દિવાલ પર અથડાય છે, સામે પથ્થરો પર અથડાય છે, પછી ત્યાંથી ધક્કો વાગીને આવે છે અને એમાં ફોર્સ પણ ખાસો હોય છે, એમાં ધોવાણ થઈ ગયું. તમે જોઈ શકીએ છીએ દ્રશ્ય કે એનું રિપેરિંગ કરવામાં આવ્યું ને પછી અડધો પડતો ભાગ છે તે ધોવાઈ પણ ગયો. એટલે આ જે જૂનું નાળું છે વર્ષો જૂનું બાવાદમના જમાનાનું દેખાય જ છે અને ઈંટોનું ચણતર પણ દેખાય છે, પરંતુ એને આ નાળા અને જે પાવીનો બ્રિજ છે આ બંનેને એક સાથે કરીને એક સળંગ બ્રિજ બનાવવો જોઈએ તો જ આનો.